એ ભુવાજી, શું કરો છો?
એટલે એક બાધા હતી માળામાં જોવું.
ના હોય, અને તો આજ કાળી ચૌદસે સાધવા નહીં જવાનું?
ના હોય.
તો શું,
એટલે મને તો ખબર જ નહીં.
તમે તો યાર કોઈ યાદ જ રાખતા નહીં.
પણ પાવડે મને બીક લાગે.
બીક શું લાગે? આ પાવરિયો નહીં બેઠો?
પણ કઈ કરશે તો ભૂત.
કોઈ ના કરે, હું નહીં બેઠો, તમે શું કરો બીયો? જાઓ ફટાફટ તલવાર ને બલવાર લેતા આવો, સાધવા જઈએ, ભૂત ભૂસે થયા છે.
સારું તાર જાઓ. એવું કરશે માતા?
તો માતાના હેડો તાર જો.
સારું હેડો, તારા પરવે આવું.
હા હા, કોઈ થાય તમ હું બેઠો હું, ટેન્શન ના લેવો.
હા સારું હેડો તાર જી.
એટલે આ ભુવાજી હજુ હજી આયા છે ને? સારું, બીજે શું શીખર
હવે
આવે તો સારું ને હલવાયા. એટલે ભુવાજી કેટલા રહ્યા યાર તમે?
અલ્યા મને તો બીક લાગતી હતી યાર, નેટ નેટ આવ્યો.
બીક બીક નહીં રાખવાની, હું નહીં હેડો તમ તાર.
હેડો
આજ તો બધા જેટલા આવે એટલા ભૂતને પાડી જ દેવાય.
એટલે હારું પાવરે બીક લાગે યાર.
હમ બીક શું રાખો, હું નહીં તમને હેડો ને ખાલી. તલવાર તો હે હાથમાં, તો બિયાવાનું શું આવે એમાં?
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. પાવરે હલવાયા.
ભુવાજી ચેડે ના રાખતા હો,
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપી શત્રુ ભગવાન.
ટેન્શન ના લેહો, ટેન્શન ના લેહો, ચેડે ના રાખતા.
તો કરશી શું હવે?
સારું, સાધુ તો લેવી પડશે હો.
હા તાકો ચેડે.
કાઠા તો કાઠા તો હું જોઉં રહું શું હે ચેડે. એટલે ભુવાજી કોઈ નહીં, ખાલી સાદર પડી જઈ. શું તમે આટલા બીયો યાર?
એટલે મને ચા બીક લાગે, પણ આ તો હવે મારા મને એમ કાંઈ ગયું શું.
ના ના, શું બીયો? પાવરી હોય તો સુધી તમે બિયાવાનું આવતું જ નહીં.
સારું વળો, હું એ તાર ચા કમ છું. એટલે પાવરિયા શમશાનમાં જાઉં કે ક્ષેત્રમ?
શમશાનમાં રહી રહીને ભૂત કંટાળી ગયા, એટલે આપણે જે ઓલો પટ રહ્યું ને એ પટમાં જઈએ, ચમકી ભૂત બધા અહીંયા રહેવા માંડ્યા.
હમ હું એ ચા તાર ચા બીએ હું હું એ ચા કમ છું,
આ તો જીભ છે ને જલાય હે, બિયાતા નહીં.
પણ થોડી ફાટે એમ. એ પાવરિયા શમશાન તો આવ્યું
પણ કઉ તો હું કઉ, ભૂત હે ને પટમાં રહે તારે હોય.
એવું. એ પાવરિયા હલવાયા.
શું થયું ભુવાજી?
છેડે જો છેડે.
ત્યાં ચેડે તો કોઈ હે નહીં.
હે હાલ તો ઊભું તું.
તો એ તો આ એક રહી ગયું છે નમૂનું રખડતું પખડતું, અને તમે બીયો ને એટલે તમે ભણકવા આવ્યો છે.
એ પાવરિયા હાલ જ હતું પાવરિયા, હાચું માતાના.
મને ચમ કોઈ દેખાતું નહીં? ના ના, કોઈ ના હોય, એ તો તમારા મનના વહેમ છે કદાચ. મન ચમ ના દેખાયું તો?
સારું વડો, એ વાત.
એટલે ભુવાજી, બાધાવાળાનો ફોન આવ્યો.
હા ના, હલો, શું હતું?
એટલે ભુવાજી તમે ચીલે હો?
એટલે અત્યારે તો ભૂત સાધવા જેવું.
એટલે આપણે દોણા જોવાના હતા ને?
અત્યારે મીન ના આવે, હું સર્ટિફિકેટ લેવા જવું ભોપાનું ભોપાનું
ચમ શાનું સર્ટિફિકેટ? ભોપાનું સર્ટિફિકેટ હે?
જો જીવ તો આવીશ તો તમારી બાધા પહેલા હું પૂરી કરીશ, બરોબર?
હા હા, તી હારું હેડો.
એ હારું, લ્યો ભુવાજી, આપણે હવે વન વે ચાલશું.
ના હોય
હવે આપણા ભોપાનું સર્ટિફિકેટ મળશે.
ભુવાજી, અરે હે ને ડેન્જર માં ડેન્જર એરિયો છે.
બોલો, શું વાત કરો?
વાય મોટા મોટા ભૂત આવે થવીન ખાઈ તો શું, જો માથા વગર ના આવે, પગ વગર ના આવે, લુલ્લો લંગડા ગમે વાય જાય.
સાચું? એ પાવરે મને તો બીક લાગે પાયા.
એટલે અહીંયા તમે આવડું કાઢો, બીક તો મને લાગે કેવું કને.
એ તો મોટી મોટી ફાડતા હતા, એ મોટી મોટી ફાડતા હતા, હવે બોલે.
તમે શું બીક રાખો હો? હું નહીં પાવરી હોય તો સુધી તમારે બીવાને આવતું જ નહીં.
સારું, અહીં તો બેસી જાવ હવે.
હા, આટલે બેસી જો ભુવાજી, આટલે બેસી જઈએ હવે.
હેડો તાર બેસી ગયા. પેલો ઉતારો બધો.
કરો કોડારું તાર. બસ બસ,
આ કોડારા હવે પાવડે બહાર ના ને કરતો.
બહાર નીકળે તો જનકી જે સમજી લેજો. દેવતા હેડો.
લાકડા બાકડા લઈ આવો.
લાકડા એ તો જાદુ થી લઈ દઉં, તઈ બેહોત ખરી. ચલો તારે વિધિ ચાલુ કરો.
લાકડા પેલા લાવો. તમે કીધું કે આમ કઈ લાકડા લાવી દઉં, લાવી દઉં.
અભી હાલ જ લઈ જો આઈ છે કે નહીં જાદુગર.
હમ મારા કરતા તમે ઘણા ઉલા જાનું.
લો હેડો, કોરમોર ગરલ નાખી દો ને સૂત્ર પાડી નાખશે આપડે બેને. તો સુધી હું બધી વિધિ કરું. બસ બસ ભુવાજી બેસજો હવે,
ના યાર, રાખવું પડે ને, આવે નહીં અંદર કોઈ.
વિધિ ચાલુ કરો હેડો ફટાફટ.
અંદર આવી જાય તો શું કરવાનું? મને તો કઈ બહુ બીક લાગે. હા, માથું લાયક નહીં આપણે. હા પાવડે માતા હું
એટલે ભુવાજી શું આવી માતા લાવો યાર, બીવડાય તો કોક ને યાર.
એટલે એ હું તો ભૂવો જેવો ખબર હે, ઝાટકે આવે માતા મને.
ઝાટકે આવે પણ અમને ઝાટકાઈ જાય એનું શું?
લાવો તાર હવે આમાં કઈક ટૂપ બૂપ કરવાનું નાખીએ અંદર અને પછી બોલાવો.
ભૂતને બોલાવડો હવે, ભૂત બચા પૂછે થયા છે તો કુરકુરિયા વાળા ભૂત આવે છે હમણાં.
આમાં શું હે આ ભુવા અલા પાવજે?
એ તો કંકુ લો થોડું નાહી દઉં હારું, શું નજર લાગશે ભૂતને પતાવાઈ જાય તો. લો હેડો બોલાવો ભૂતને હેડો.
ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ. ભૂતોનો સરદાર આવો નમઃ.
ઓમ શ્રીમ શ્રીમ ખીચડી ખાઓ સ્વાહા.
તમે ખાતા નહીં હો? તમે ટેસ્ટ કર્યો કે?
ના ના, વિઝિટ કરવી પડે ને.
ના ના, ખાઈ ગયા લાગો થોડું.
એ ખીચડી વાળું ભૂત હોય આઈ જાજો, ખીચડી વાળું ભૂત હોય આઈ જાજો જલ્દી, નક પતી જાય રહી ગયા તને કે.
તો પાવરિયા એક ભૂત તો આવ્યું ને.
એ તો હજુ હવે સાંભળ્યું ને હવે ને એટલે
એ પાવરિયા, હું તો કહું આ મીણબત્તી હલી કોઈ ભૂત આવ્યું શું?
અહીંયા શું
ભૂલી જઈ જુઓ એક તો.
એ તો વાયરો છે ને એટલે.
ના ના, મને એવું લાગ્યું ભૂત આવ્યું. એટલે પાવરિયા હવે વિધિમ કઈ રહી જતું નહીં.
વિજયમાં એટલે અગરબત્તી તો રહી હતી.
અવાજ શેનો આવે પાવરિયા?
ભુવાજી કોઈ તોડે છે ને ચડે?
હે હવે કંઈક એવું લાગે છે, પગનો અવાજ આવે છે.
હા લાગે ખીચડી વાળું આવી ગયું લાગે.
હા, તમે કે પેલા તમે પેલા કહી દીધું ને કે ખીચડી વાળું આવી જાય આવી જાય એટલે આવી ગયું લાગે.
ફટાફટ વિધિ કરો તમે, બીજી વાત નહીં.
હવે
એવું જ લાગે મને.
લેવા હવે હવે બોલાવો, હવે ખીચડી વાળા કે આવી જાય.
ખીચડી વાળું ભૂત આવી જાઓ જલ્દી. ભુવાજી આયા લાગે. હવે માં અરવિત્ર હારે તો જો ને, છોકરા લાગે.
મિત્ર હે અને
અલા અલા જોજો જોજો, હમણાં અહીંયા તલવાર લેવા નહીં રહ્યો. હા ખો હા.
હું તો હમણાં છોડી દીધો બુઆજી, મને બીક લાગે.
એટલે હમણાં અહીંયા જો શક્તિ નો ઇસ્તેમાલ કરો ને તો તલવાર લેવા નહીં રહ્યો.
લોકો દીધું
હે શું ખાવું તમારે?
મારે ખીચડી ખાવી છે, મને બહુ ભૂખ લાગી છે.
શું ખાવું તારે?
ખીચડી ઓવે લે
ખીચડી ખાવી? આઘુરે આઘુરે પેલા આઘુરે.
કુરકુરિયા વાળા કુરકુરિયા તમે નાખો, ખીચડી વાળા ખીચડી નાખો,
હાથ બાથ લોબો ના કરતા ને ખેંચી લે.
તો પડીકું જ આખું આલ દઈએ એમ કરો ને.
ના ના, છૂટા નાખી દો,
હું ખાઈ લાવ.
હે તો તો તમે નાખો બે બે છૂટા.
બે બે છૂટા નાખી દો, બીજા આવશે હમણે.
તું વાતું કરો, લે ખીચડી લાવ.
એ જતા ઓડો હવે. એટલે આ તો એનો પપ્પો આવ્યો લાગે. આ એમની જેમ બહુ અળવિતરું.
એટલે લઈ લીધું મારું તો સાધન. અને
એટલે હવે હરી શું શીખાડો?
અલ્યા એ હું શું
એ બાજે બાજે
મારે જાદુ ખાવું હે, જાદુ ખાવું હે મારે, મારે
આખું રે
જાદુ ખાવ
જાદુ ખાવું હે, જાદુ
આખું રે
લે જીલે આને જાદુ વાળું.
ખાવું હે મારે,
અલ્યા આખું રે કહું ને કે અલ્યા
જાદુ
એ એટલે પુહાજી ધોળાવો ને એટલે
પાવડિયા હાથ કર દે યાર, હું આપણે મારું છું.
જાદુ ખાવું, જાદુ ખાવું હે મારે, જાદુ જાદુ ખાવું હે.
લે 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 જાદુ. હે જા લે કર.
હવે આપણા સરદારને બોલાવવો પડશે ખાવા, નહીં કે સરદાર આપણે સજા કરશે. બરાબર, બોલાયેલો સરદારને, પછી ઉલામનો વાવરો કાઢીએ ભુવાનો અને પાવરિયાનો, ધોળાઈ ધોળાઈને મારીએ.
હા બોલાવો. હા હા.
હજુ ભૂતનો સરદાર બાકી લાગે હો પાવડિયા.
એ હવે આવતો જશે. જો આયો તલવાર કાઢો તલવાર.
આયો આયો મારો દિવસ પાડો આયો.
અલ્યા હલવાયા પાવરિયા.
એ પાવડિયા શું છે?
અલ્યા આ તો ભૂત એક થળ હે.
એ એકુ રે એકુ રે
એટલે આટલું જાડું ભૂત ખાતા પીતું ઘણું લાગે યાર, તો કેટલા ને બાવા કરી રહ્યો છે.
મારું હારું પેટ તો જોઈએ ને.
જો આને ખવડાવવા જાય ને તો આપણે ખુદ બાવા થઈ જાવ.
નાક પડીકું નાશ હમણાં પેસે આખો રે.
આખું પડી બોલાવો.
બે એક પડીકું આખું તને લીધું,
આ તો મારા ઘરે પહોંચ્યું નહીં, બીજું લાવો.
શું કરશું હવે?
બીજું તો નહીં જોઈ.
તો હવે હું તમારા કારજા કાપીશ. આ શકીન
એ હે પાવરિયા હલવાયા.
એ હાઈ શું કરશું હવે?
ભુવાજી હવે શું કરશું?
કારજા લાવો.
એ કોણ રે તું પેલા
આયો વાત કહું, આપણે હે ને અને ધોળા વગર કરવું પડશે હવે.
કરી હજુ રમાડો ને પેલા.
રમાડું નહીં
ચાલુ કરો, ચાલુ કરો, વગાડો હમણાં એના હમણાં વગાડી
ના લ્યા, વગાડું નહીં. કાળજાનું કે હાર્યું, કાળજા કાઢવાનું કે એમ કહો.
પતા.
તમે કહો કે કાળજામાં બૈરા આપીને આવ્યો એમ કહો.
હે સરદાર, કાર્દૂત હું મારા બૈરા ના લઈને આવ્યો.
બોલો. બૈરા ના ચાલે, આનું કારજુ કલીશ.
આય હલવાયા.
ઓ આઈડિયા કરું સરદાર,
બોલો.
કાર્દૂત હું મારા બૈરા ના લઈને આવ્યો.
હું આનો કારજો લઈશ.
શું ભુવાજી વાત કરો, આપણે બે તો મોઢા છીએ.
ખાલી શાંતિ રાખો, હું એને ખાલી ફોન લાવું. કાર્દૂત હું મારા બૈરા ના લઈને આવ્યો, બરોબર?
બોલો.
મેં નહીં આવે કાર્દૂત.
આનો બોલીશ.
હું એ એ આલીને આવ્યો એને બૈરા.
હું એ આલીને આવ્યો.
કારજુ ના હોય તો હવે હું મને રમાડો.
હા તે અમે વગાડીએ, તમે રમો લ્યો.
ઉભા રહો. મારો એક બૈરું ને બે ત્રણ છોકરા છે, હું એમને ભૂલીશ.
એ સરદાર બોલાવાળો તમારા બધા પુતન
વાહ સાચી આજો.
આયા.
પાવર હેડો ઉભો તો ઘડીક રમાડો. અમને રમવા જવું ઘડીક
હમણાં ઓલા ખાઈ જાય તારા બાપુ.
તો ના હવાનું કરો ને, કાજુ માગશે પછી ખબર હે.
હવે હારું હવે તો ના મળે દોડી તો હવારમાં લઈ જાઉં.
આ દોડી મેં તો
હવે મને ભૂખ લાગી, હવે મારે કારજુ ખાવું હે. અરે ઉલે તો જતા રે, આપણે બે બધા શેતાઈ ગયા.
વાવરે ધોણ લે ભુવાજી હંગાત તો કરો. લે ભુવાજી તમે તો લેવા જતા નહીં યાર,
તમને કીધું તું કે મને બહુ બીક લાગે.
શું બીક લાગે તો
તમે મોટી મોટી ફાડતા કે હું નહીં હું નહીં.
તમારા વાદે હું આવ્યો હું.
મને તો હોપ ચડી ગયો યાર. હવે હું જિંદગી ના આવું તમારા હંગે.
શું ઓફ ચડી ગયો કુદી તમારે જ ભૂ સાધવા ના આવે.
પોર જાઉં,
બોર બોર આવતા નહીં, દેખાતા નહીં મને.
મજા આવી ગઈ પણ
શું મજા આવી જી, દેખાતા નહીં જઈ.
પોર જાઉં. ના ના પોર તમને હું લઈ ગઈ.
ફોન ની વાત પોર માર હંગત કુદી આવતા નહીં હવે.
સારું હેડો ને, હવે પોરની વાત પોર.